નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ 4 swadhyaypothi ભાગ 3માં paryavaranના એકમ નંબર 15 bajar_thi_ghar_sudhi. એ પ્રશ્ન એક છે કે નીચેના કોષ્ટકમાં તમારા પરિવારની માહિતી ભરો. તો અહીં જે કોષ્ટક આપ્યું છે એમાં તમારા પરિવારની માહિતી તમારે અહીંયા ભરવાની છે. અહીંયા સભ્યનું નામ છે, સવારે ઉઠવાનો સમય, રાત્રે સૂવાનો સમય અને દિવસ દરમિયાન કરતા હોય તે કાર્યો અહીં લખવાના છે અને આ રીતે આ કોષ્ટક તમારે ભરવાનું છે. પ્રશ્ન 2 આપેલા છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો છે કે તમારા પરિવારનો વ્યવસાય શું છે? તો અહીં તમારા પરિવાર જે વ્યવસાય કરતો હોય, જે ધંધા સાથે સંકળાયેલો હોય એ ધંધો તમારે અહીંયા લખવાનો છે. પછી બીજો પ્રશ્ન છે કે પરિવારના વ્યવસાયમાં ઘરના કેટલા સભ્યો મદદ કરે છે? તો અહીં તમારા પરિવારનો જે વ્યવસાય હોય એમાં ઘરના કેટલા સભ્યો રોકાયેલા છે અને કેટલા સભ્યો એ વ્યવસાયમાં કામ કરે છે, એ સભ્યોની સંખ્યા આપણે અહીંયા લખવાની છે. પ્રશ્ન 3 છે, તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? તો તમારા ઘરે રોજનું શાકભાજી જ્યાંથી આવતું હોય તે સ્થળનું નામ અહીં લખવાનું છે કે અમારા ઘરે રોજનું શાકભાજી એ શાક માર્કેટમાંથી આવે છે. પ્રશ્ન 4 છે કે શાકભાજી બગડી ગયા છે તે તમને કેવી રીતે ખબર પડે છે? તો શાકભાજી જ્યારે બગડી જાય ત્યારે તે કાળા પડી જાય છે અને પોચા પડી જાય છે અને તેમાંથી ખરાબ વાસ આવતી હોય છે. ક્યારેક તેમાંથી ખરાબ દુર્ગંધવાળું પ્રવાહી પણ આવતું હોય છે. તો આ બધી બાબતો ઉપરથી આપણને શાકભાજી બગડી ગયા છે એવી ખબર પડે છે. પાંચમો પ્રશ્ન છે કે તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? તો અહીં તમે જે જે કામ કરતા હોય તે કાર્ય તમારે લખવાના છે. જેમ કે ઘરમાં પાણી ભરવું, સફાઈ કરવી, દુકાનેથી વસ્તુ લાવવી વગેરે વગેરે. તો તમે જે કામ કરતા હોય એ કામ તમારે અહીંયા લખવાના છે. હવે પ્રશ્ન 3 છે કે નીચે આપેલા ફકરાના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં એક ફકરો આપેલો છે કે મમ્મી, છોટું અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાં ભરીએ અને તેના પર થોડું પાણી છાંટીએ છીએ. સવારે 6:30 વાગે પિતાજી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈ પાછા ઘરે આવે છે. તે સમયે અમારું ઘર નાની શાકભાજીની મંડી જેવું લાગે છે. બધી બાજુ રીંગણા, બટાટા, ટામેટા, ભીંડા, દૂધી, મરચાં અને બીજા શાકભાજી હોય છે. દરેક જણ શાકભાજી અલગ કરવામાં મદદ કરે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાના હોય છે, જેથી વહેલા બજારમાં પહોંચી શકાય. હવે નીચે પ્રશ્નો આપેલા છે.
કે પહેલો પ્રશ્ન છે, શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? તો શાકભાજી છે એ લાંબા સમય સુધી તાજા રહે એટલા માટે તેના ઉપર પાણી છાંટવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, આ ફકરામાં આપ્યા ન હોય તેવા 5 શાકભાજીના નામ લખો. તો તમારે 5 શાકભાજીના નામ લખવાના છે, જેમ કે પાલક, કારેલા, ફુલાવર, કોબીજ, તુરિયા વગેરે. ત્રીજો પ્રશ્ન છે, મંડી એટલે શું? સમજાવો. તો મંડી એટલે શાકભાજીનું બજાર, જ્યાં શાકભાજી મળે છે. ચોથો પ્રશ્ન છે, શાકભાજીને અલગ શા માટે કરવામાં આવે છે? તો શાકભાજી અલગ હોય તો તેને વેચવામાં સરળતા રહે એટલા માટે તેને અલગ કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, શાકભાજીને અલગ કરવા માટે કેમ ઝડપ કરવી પડે છે? તો બજારમાં વહેલા પહોંચવા માટે શાકભાજીને અલગ કરવા માટે ઝડપ કરવી પડે છે. છઠ્ઠો પ્રશ્ન છે કે અમુક શાકભાજી વેચવા લાયક કેમ નહીં હોય? તો અમુક શાકભાજી એ ખરાબ હશે, જેથી તે વેચવા લાયક નહીં હોય. પ્રશ્ન 4 આપેલો છે કે અહીં સૂર્યોદય પહેલા અને સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાયની યાદી આપેલ છે. આપેલી જગ્યામાં અન્ય 3 વ્યવસાય ઉમેરો. તો અહીં સૂર્યોદય પહેલા અને સૂર્યોદય પછી જે જે ધંધા શરૂ થાય છે એની અહીંયા યાદી આપેલી છે અને અહીંયા નીચે 3 વ્યવસાય આપણે અલગથી ઉમેરવાના છે. હવે ઉપરના કોષ્ટકમાં આપેલા વ્યવસાયને નીચે મુજબ અલગ તારવો. તો આ જે વ્યવસાય આપ્યા છે એ વ્યવસાયને તમારે અલગ કરવાના છે કે સૂર્યોદય પહેલા શરૂ થતા વ્યવસાય અને સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાય. તો આપણે એને અલગ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે દૂધ ડેરી, પશુપાલન, શાકભાજી વેચાણ, ફળ વેચવા, ખેતી, પેટ્રોલ પંપ, હોટેલ, છાપાવાળો, આ બધા જે વ્યવસાય છે એ સૂર્યોદય પહેલા જ શરૂ થઈ જાય છે. જ્યારે દરજી, બેંક, શાળા, દવાખાનું, ધોબી, પોસ્ટ ઓફિસ, ટાયર પંચર, વકીલ, આ બધા જે ધંધા છે એ ધંધા એ સૂર્યોદય પછી શરૂ થતા હોય છે. હવે પ્રશ્ન 5 આપેલો છે કે નીચે કેટલાક ફળો અને શાકભાજીના નામ આપ્યા છે, તેમાં અન્ય 2 નામ ઉમેરી તેને માગ્યા મુજબ જુદા પાડીને લખો. તો અહીંયા ફળોના અને શાકભાજીના મિક્સ અહીંયા નામ આપેલા છે અને એમાં તમારે બીજા 2 નામ આપણે અહીંયા ઉમેરવાના છે. તો આપણે એક શાકભાજી અને એક ફળનું નામ અહીંયા ઉમેરી દીધું છે. હવે એને આપણે જુદા પાડવાના છે કે ફળો અને શાકભાજી એ રીતે જુદા પાડવાના છે. તો ફળોની અંદર આપણે આ રીતે જુદા પાડીશું અને શાકભાજીની અંદર પણ આ રીતે એને જુદા પાડીશું. હવે એની અંદર બીજું આપેલું છે કે હવે આ જ વસ્તુને નીચેના કોષ્ટક મુજબ વર્ગીકૃત કરો. આ જ વસ્તુઓને નીચેના કોષ્ટક મુજબ વર્ગીકૃત કરો. તો એમાંથી રાંધીને ખવાતા હોય એવા ફળો શાકભાજી, કાચા ખવાતા હોય તેવા ફળો અને શાકભાજી અને બંને રીતે ખવાતા હોય તેવા ફળો અને શાકભાજીને આપણે આ રીતે વર્ગીકરણ કરવાનું છે.
જો મિત્રો, તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળતું રહે.